ઝઘડિયા તાલુકાના રતનપુર ગામની નીરુબેન બાબુભાઈ વસાવા નામની મહિલાનું ઇન્દિરા આવાસના છત્રીસ હજાર મંજૂર થયા હતા. તે પૈકી રતનપુર ગામના હૈદર બાદશાહ, ભૂરીબેન વસાવા, સુરેશચંદ્ર મંગળભાઈ વસાવા તથા મહેશ પાટણવાડિયાના નામના ઈસમો ભેગા મળી મંજૂર થયેલ આવાસના રૂપિયા પૈકી વીસ હજાર રૂપિયા બેંકમાં ખોટું ખોટું ખાતું ખોલાવી ઉપાડી લીધા બદલ નીરુબેનને ફરિયાદ દાખલ કરી હતી, જેમાં અન્ય બે આરોપીને ત્રણ વર્ષની સજા થઈ છે અને બે આરોપીઓને કોર્ટે નિર્દોષ છોડી મૂક્યા છે. બનાવની વિગત એવી છે કે નીરુબેન બાબુભાઈ વસાવા રહે રતનપુરના સરકાર તરફથી ઇન્દિરા આવાસ અને બે હજાર સાત બે હજાર આઠમાં મંજૂર થયેલ હતી, જે આવાસના સરકાર તરફથી રૂપિયા છત્રીસ હજાર મંજૂર થયેલા હોય, જે નાણાં પૈકીના રૂપિયા વીસ હજારનો એકાઉન્ટ પે ચેક નીરુબેનના નામનો આવ્યો હતો, જે હૈદર બાદશાહ, ભૂરીબેન વસાવા, નાયબ હિસાબનીશ સુરેશચંદ્ર વસાવા તથા મહેશ પાટણવાડિયા નાઓએ ગુનાહિત કાવતરું રચી તમામ કાવતરામાં સામેલ થઈ હૈદર બાદશાહ તથા મહેશ પાટણવાડિયા નાઓ ઝઘડિયા તાલુકા પંચાયતની કચેરીમાં ડીઆરડીઓ શાખામાં જઈ નાયબ હિસાબનીશ સુરેશચંદ્ર એમ વસાવા નાયબ હિસાબનીશને મળીને તેઓ પાસેથી આવાસના લાભાર્થી અને આ કેસના ફરિયાદી નીરુબેનનો ચેક રૂપિયા વીસ હજારનો માંગણી કરતા નાયબ હિસાબનીશ સુરેશચંદ્રએ પોતાની કસ્ટડીમાં ફરિયાદી બાઈનો ચેક રાખેલ હોય તે ચેક ફરિયાદી નીરુબેનની ગેરહાજરીમાં હૈદર સુલેમાન બાદશાહને અનધિકૃત રીતે આપી સરકારી રેકોર્ડ ઉપર પોતાની હાજરીમાં ફરિયાદીની ઓળખાણમાં હૈદર બાદશાહની સહી લઈ નીરુબેનની જગ્યાએ આરોપી હૈદર સુલેમાનનો અંગૂઠો કરાવી સુરેશચંદ્રએ પોતાની ફરજમાં નિષ્કાળજી દાખવી ગુનાહિત કૃત્ય આચરી ફરિયાદી નીરુબેનની ગેરહાજરીમાં રૂપિયા વીસ હજારનો ચેક આરોપી હૈદર સુલેમાન તથા મહેશ પાટણવાડિયાનાઓને આપી દીધેલ હતો. વધુમાં જે ચેક આરોપીઓ હૈદર બાદશાહ તથા ભૂરીબેન નાઓએ અવિધા ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંકમાં ફરિયાદી નીરુબેનની ખોટી ઓળખાણ આપી નીરુબેનના નામનું બેંક એકાઉન્ટ બોગસ ખાતું ખોલાવી ફરિયાદી વાસ્તવમાં અભણ હોય અંગૂઠાનું નિશાન કરતી હોય છતાં તેમના નામની બનાવટી સહી ભૂરીબેને કરી તેમજ ફરિયાદીનો રેશન કાર્ડનો ખોટો ઉપયોગ કરી બેંકમાં ખાતું ખોલવા માટે ખોટી ઓળખાણ આપી ખાતું ખોલાવી ફરિયાદીની ઇન્દિરા આવાસના સરકાર તરફથી મળતા સહાયના રૂપિયા વીસ હજારના ચેક બેંકમાં જમા કરાવી ફરિયાદી નીરુબેનના નામની ખોટી સહી કરી નાણાંનો ઉપાડ કરી આરોપીએ ગુનાહિત કાવતરું પાર પાડી એકબીજાની મદદગારી કરી હતી. આ કેસ ઝઘડિયા અધિક ફોજદારી ન્યાયાધીશની કોર્ટમાં ચાલી ગયો હતો, જેથી વિવિધ કલમ મુજબનો શિક્ષાપાત્ર ગુનો ઝઘડિયા કોર્ટની હુકુમતમાં કરેલો હતો. આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપી નંબર એક હૈદર સુલેમાન બાદશાહ રહે રતનપુર, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચને તથા આરોપી નંબર બે મનહરભાઈ વસાવા રહે નવા માલજીપુરા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાઓને સીઆરપીસીની કલમ મુજબ તથા ભારતીય દંડ સંવિધાનની કલમ વંચાણે લઈ તે મુજબના ગુનામાં બંને આરોપીઓને ત્રણ વર્ષની સાદી કેદની સજા તથા બંને આરોપીઓને કુલ રૂપિયા ત્રીસ હજારનો દંડ મળી કુલ બંને સજા પામેલા આરોપીઓને સાઠ હજારનો દંડ કરવાનો હુકમ કરવામાં આવ્યો છે. જ્યારે આરોપી નંબર ત્રણ સુરેશચંદ્ર મંગળભાઈ વસાવા રહે નવા માલજીપુરા, તાલુકા ઝઘડિયા તથા મહેશભાઈ ભીખાભાઈ પાટણવાડિયા રહે અવિધા, તાલુકા ઝઘડિયા, જિલ્લા ભરૂચનાઓને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ અન્વયે અને ભારતીય દંડ સંહિતાની કલમ અન્વયે તે મુજબના ગુનામાં શંકાનો લાભ આપી નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો હુકમ કરવામાં આવ્યો છે.